મિત્રો, ઓમકાર નામનો એક છોકરો જે પૈસા કમાવવા વિદેશ ગયો હતો, તે આજે 2 વર્ષ પછી પોતાના દેશ ભારત પાછો ફરી રહ્યો હતો. પ્લેનમાંથી ઉતર્યા બાદ તે દિલ્હી રેલવે સ્ટેશન જાય છે અને ટ્રેનમાં બેસીને પોતાના શહેર જવા રવાના થાય છે. ઓમકારના શહેર રાયબરેલી પહેલાં એક સ્ટેશન પર ટ્રેન ઊભી રહે છે. ટ્રેન લગભગ 30 મિનિટ માટે ત્યાં બ્રેક લે છે. ત્યારે ઓમકાર વિચારે છે કે હજુ થોડો સમય છે, તેથી તે ટ્રેનમાંથી ઉતરી સ્ટેશન પરથી કંઈક ખરીદે અને ખાય છે. જેવો તે સ્ટેશન જવા લાગે છે, તેણે જોયું કે તેના વૃદ્ધ માતા પિતા અને તેની પોતાની પત્ની રેલવે સ્ટેશન પર ભીખ માંગી રહ્યા છે. તે લોકો ઓમકારને પહેલાં તો ઓળખી શકતા નથી અને તેની પાસે ભીખ માંગે છે અને તેને પૈસા આપવાનું કહે છે. કહે છે કે સાહેબ, 2 દિવસથી કંઈ ખાધું નથી. જ્યારે ઓમકાર તેના માતા પિતાની આવી દુર્દશા જુએ છે, તેની આંખો મોટી થઈ જાય છે અને જ્યારે પત્ની તેના પતિને જુએ છે ત્યારે તે રેલવે સ્ટેશન પર રડવા લાગે છે. મિત્રો, જ્યારે ઓમકાર વિદેશ જાય છે અને તેના માતા પિતા અને તેની પત્ની ભીખ માંગવા મજબૂર કેમ થાય છે, તેને કેવા પ્રકારની મૂંઝવણનો સામનો કરવો પડે છે? મિત્રો, આ એક હૃદયસ્પર્શી વાર્તા છે. આ ખૂબ જ દુઃખદ વાર્તા છે. થોડો સમય કાઢીને એકવાર વાર્તા સાંભળો, જેથી ભવિષ્યમાં તમારી સાથે આવું ન બને. મિત્રો, જો તમે આ વાર્તા સાંભળશો તો તમે જ કહેશો કે વાસ્તવમાં આવું ન થવું જોઈએ. મિત્રો, આ સત્ય ઘટના ઉત્તર પ્રદેશના રાયબરેલીની છે. ઓમકાર એક ઠીકઠાક પરિવારમાંથી હતો. આ બે ભાઈઓ હતા, એક ઓમકાર અને બીજો યોગેશ. બંનેના લગ્ન પણ થાય છે. પણ મિત્રો, ઓમકારની ભાભી થોડી તેજ સ્વભાવની હતી. યોગેશ પહેલાં લગ્ન કરે છે કારણ કે તે ઘરમાં મોટો હતો. પત્ની ઘરમાં આવે છે, જે પહેલાંથી જ કડક મિજાજની છે. ખૂબ જ રોમાંચક વાર્તા છે મિત્રો, બસ સાંભળતા રહો. કારણ કે ભાભીના ચક્કરમાં આવી દેવર બધું જ ભૂલી જાય છે. જ્યાં સુધી ઓમકારના લગ્ન થયા ન હતા ત્યાં સુધી તેની ભાભીએ તેના દેવરને તેની નેનોની જારમાં ખરાબ રીતે ફસાવી દીધો હતો. તે ઓમકારને તેના મધુર શબ્દોથી ખૂબ પ્રભાવિત કરે છે. તેને ગમે તે કહે, ઓમકાર દરેક કામ કરવા સંમત થાય છે. ત્યારે પરિણામ એ આવે છે કે ઓમકાર પણ લગ્ન કરે છે અને ઓમકારની પત્નીનું નામ ખુશી હતું. જેવું તેનું નામ હતું તેનો સ્વભાવ પણ એવો જ હતો. ખુશી બહુ ગરીબ પરંતુ એક સારા પરિવારની છોકરી હતી. ખુશી તેના સાસરે આવે છે, પણ પતિ શું હોય છે તેનું સુખ તેને ક્યારેય જાણ્યું નથી. મિત્રો, ઓમકાર જ્યારે પણ તેના કામ પરથી ઘરે પાછો આવતો ત્યારે તે તેની પત્ની સાથે સીધી વાત કરતો ન હતો.
ઓમકારે તેની સાથે ક્યારેય પ્રેમની વાત કરી ન હતી. તે પોતાની પત્નીના સુખ કે દુઃખની કોઈ વાત જાણી ન હતી. ખુશી જો તેની સાથે વાત કરતી અથવા તેના પર પોતાનો અધિકાર દર્શાવતી તો તે તેને ઠપકો આપતો અને તેને ઘણું સંભળાવતો, કારણ કે ઓમકાર પહેલેથી જ તેની ભાભીની ચુંગલમાં ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તેની ભાભી તેને જે કરવાનું કહે તે એ જ કરતો હતો. ક્યારેક તો તે તેની પત્નીને મારતો હતો, ક્યારેક તે કંઈક કરતો, ક્યારેક તે કંઈક બીજું કરતો, કારણ કે તે તેની ભાભી સાથે ખરાબ રીતે ફસાઈ ગયો હતો. મિત્રો, જે ભાભી માટે પાગલ હોય છે તે તેની પત્નીને છોડી દે છે. તમારે પણ તપાસવું જોઈએ કે શું આ તમારા પડોશમાં રહેતા કોઈ પણ સાથે થઈ રહ્યું છે, કારણ કે આ કોઈની સાથે પણ થઈ શકે છે. અને અંતે પરિણામ એ હદે પહોંચે છે કે ઓમકાર અને તેની ભાભી ખુશીને ખૂબ હેરાન કરવા લાગે છે. તેની સાથે દરેક મુદ્દા પર ઝઘડા કરવાનું શરૂ કરે છે. તો ખુશી તેના કઝિન ભાઈને બોલાવે છે. આમ તો તેના ઘરમાં બીજું કોઈ પણ ન હતું. માતા પિતા પહેલેથી જ મૃત્યુ પામ્યા હતા. જ્યારે કઝિન ભાઈ આવે છે ત્યારે તે તેની સાથે તેના માતા પિતાના ઘરે જાય છે. બીજી તરફ ઓમકારની ભાભીને માત્ર પૈસાથી જ મતલબ હતો. તે ઓમકારને કહે છે કે દેવરજી, મેં સાંભળ્યું છે લોકો વિદેશમાં જાય છે અને સાઉદી અરેબિયામાં ખૂબ પૈસા કમાય છે. તમે પણ થોડો સમય પરદેશ જાઓ અને દિલથી મહેનત કરો. વધુ પૈસા આવશે પછી તમે અને હું બહુ મજા કરીશું અને પછી મને પણ તમારી સાથે વિદેશ લઈ જજો. ઓમકાર ભાભીની વાત માને છે અને 1 કે 2 મહિનામાં તેને તેના વિઝા મળી જાય છે અને પછી તે વિદેશ જાય છે. વિદેશ જતા પહેલાં તે તેના મોટા ભાઈ અને ભાભીને તેના માતા પિતાની જવાબદારી સોંપે છે અને કહે છે કે તમે તેનું ધ્યાન રાખજો અને હું વિદેશથી પૈસા મોકલતો રહીશ. પણ તેના જતાં ભાભી તેના પતિ યોગેશને કહે છે કે જ્યારે ઓમકાર વિદેશ ગયો છે ત્યારે તેના પરત ફરતા પહેલાં તમારા માતા પિતાના નામે જે પણ ખેતી અને મિલકત છે તે બધું અમારા નામે કરી નાખો. આ ભવિષ્યમાં આપણા માટે ઉપયોગી થશે. જો બધી પ્રોપર્ટી આપણા નામે હશે તો પૈસા જ પૈસા હશે. મિત્રો, યોગેશને પણ ધનનો લોભ હતો, તેથી તેની પત્નીએ સમજાવ્યું તે તે જ કરે છે. તે વકીલ સાથે પહેલાં વાત કરે છે અને પછી તેના માતા પિતાને કહે છે કે એક સરકારી યોજના આવી છે, તમને વૃદ્ધાવસ્થામાં પેન્શન મળશે. બિચારા વૃદ્ધ માતા પિતા તેમના પુત્રની વાતમાં આવી જાય છે અને તેને તેની તમામ મિલકત અને ખેતી આપી દે છે.
તેઓ જમીન અને મિલકત તેમના મોટા પુત્રને ટ્રાન્સફર કરી દે છે અને આ કામ કરાવનાર ઓમકારની ભાભી જ છે, જેને સંપત્તિની લાલચ તેના પતિના મગજમાં નાખી હતી અને બધું જ તેના નામે કરી લીધા બાદ તેઓ તેમના વૃદ્ધ માતા પિતાને ઘરની બહાર ફેંકી દે છે અને ઘરને તાળું મારીને બહાર જાય છે. હવે જ્યારે વૃદ્ધ માતા પિતાના નામે ના કોઈ પૈસા હતા કે ના કોઈ સહારો, તેથી તે ગામથી થોડે દૂર રેલવે સ્ટેશન પર ભીખ માંગવા મજબૂર થઈ જાય છે. તેઓ જે કંઈ તેમને આપે તે ખાઈ લેતા અને આ રીતે તેમના દિવસો પસાર કરતા હતા. બીજી બાજુ મિત્રો, ઓમકારની પત્ની હતી ખુશી, તે પણ એવી જ હાલતમાં હતી. થોડો સમય કઝિન ભાઈ અને ભાભી તેને પોતાની સાથે રાખે છે, પરંતુ પછી તેની ભાભી તેને ટોણા મારવા લાગે છે. તેથી ખુશી એક દિવસ વિચારે છે કે તે હવે આ ઘરમાં રહેવા માંગતી નથી. જો મારે ભોજન માટે ભીખ માંગવી પડે તો હું માંગીશ, પણ અહીં તેમના ઘરમાં હું રોજેરોજ ટોણા સાંભળી શકતી નથી. હવે તે કોઈના ઘરે કોઈ કામ કરાવતી, તેને થોડા પૈસા મળતા, પણ પેટ ભરાઈ શકતું નહીં. જ્યારે એક દિવસ તે આ રીતે ફરતી ફરતી રેલવે સ્ટેશન પર પહોંચે છે, ત્યારે તે જુએ છે કે તેની વૃદ્ધ સાસુ અને સસરા ભીખ માંગી રહ્યા છે. તે તેમની પાસે જાય છે અને તેમને ગળે લગાડે છે અને રડવા લાગે છે. પૂછે છે, મા બાબુજી, તમારી આવી હાલત કેમ થઈ? તો તેના સાસુ સસરા તેને કહે છે કે તારો પતિ વિદેશ ચાલ્યો ગયો છે અને તારી ભાભી અને જેઠે અમારી સાથે દગો કરી તમામ જમીન મિલકત તેમના નામે કરાવી લીધી હતી અને અમને ઘરની બહાર ફેંકી દીધા. હવે અમને બંનેને ઘરે ઘરે ભીખ માંગવી પડે છે. ખુશી એક દયાળુ અને પ્રેમાળ છોકરી હતી. આવી સ્થિતિમાં તે તેના સાસુ સસરા સાથે રહે છે. ભીખ માંગવા ઉપરાંત તેમના પાસે બીજો કોઈ આધાર ન હતો. ક્યારેક ખુશી ટ્રેનમાં ચણા વગેરે લઈ જતી અને વહેંચતી અને આમ તે પોતાની વૃદ્ધ સાસુ અને સસરાની સેવામાં વ્યસ્ત રહેતી. આ લોકો તાલપત્રી બનાવીને ફૂટપાથ પર તેની નીચે રાત વિતાવતા હતા. થોડો સમય આ રીતે પસાર થયો. થોડા સમય પછી ઓમકારને તેના ઘરની યાદ આવવા લાગે છે. તે વિચારે છે કે ચાલો હવે ઘરે પાછા જઈએ અને ભાઈ અને ભાભીના ફોન પણ નથી આવતા. હવે જ્યારે તે ઘરે આવ્યો ત્યારે તેણે જોયું કે ઘરને તાળું છે. હવે કેટલા સમયથી તાળું છે તે ખબર નથી. પડોશીઓએ કહ્યું કે તમારા ભાઈ અને ભાભીએ ઘર અને બધી મિલકત વેચી દીધી છે અને તેને વેચ્યા બાદ તેઓ ક્યાંક ગાયબ થઈ ગયા છે. તે હવે અહીં રહેતા નથી. ખબર નથી કે તેઓ ક્યાં ગયા છે અને તમારા માતા પિતાને તમારી ભાભીએ ઘરમાંથી કાઢી મૂક્યા હતા. તે બિચારાઓને રેલવે સ્ટેશન પર ભીખ માંગતા અમે પોતાની આંખે જોયા છે.
પડોશના એક બે માણસો તેને આ બધું કહે છે. જ્યારે ઓમકાર આ સાંભળે છે ત્યારે તે ચોંકી જાય છે, વિચારે છે કે ભાભીની પાછળ મેં મારી પત્નીને ઘર છોડવા દબાણ કર્યું, તેને મારી, હવે મારે શું કરવું? હવે તે પોતાના માતા પિતાને શોધતો રેલવે સ્ટેશન પહોંચે છે. જ્યારે તે અહીં અને ત્યાં શોધવાનું શરૂ કરે છે ત્યારે તેને તેના માતા પિતા ભીખ માંગતા જોવા મળે છે. તે તેમની પાસે જાય છે અને તેમને આ હાલતમાં જોઈને જોર જોરથી રડવા લાગે છે. તે દરમિયાન તેની પત્ની ખુશી ક્યાંકથી પાણી લેવા ગઈ હતી. તે તેના સાસુ અને સસરાની સેવામાં વ્યસ્ત હતી. ખુશી તેના પતિને જોતાની સાથે જ દોડીને તેના પતિના પગે પડી જાય છે. તે તેના પતિ ઓમકારને આજે પણ તેટલો જ આદર આપે છે જેટલો તે પહેલાં આપતી હતી. પરંતુ ઓમકાર તેની ભાભીની માન આપતો હતો. ભાભીની પ્રેમની જાળમાં ફસાઈને તેણે તેની પત્નીને છોડી દીધી હતી. પરંતુ આજે પણ તેની પત્નીનો તેના પ્રત્યેનો પ્રેમ જોઈને તે પોતાની ભૂલોનો પસ્તાવો કરવા લાગે છે. તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગે છે. હવે ચારેય એક જગ્યાએ બેસે છે અને એકબીજાને ગળે લગાવીને રડવા લાગે છે અને તેનું મન હલકું કરે છે. મિત્રો, ઓમકારના માતા પિતાએ કહ્યું કે તારા ભાઈ અને ભાભીએ અમારી સાથે ઘણું ખોટું કર્યું છે દીકરા, તેના નામે બધું કર્યું, તમારા અધિકારો પણ છીનવી લીધા, પણ તે ત્યારે અમારી વાત ન સાંભળી. તે ધન્ય છે કે ભગવાને અમારી એક નાની વહુ છે જે ખૂબ જ સારી અને દયાળુ આપી છે. જો આ ન મળી હોત તો આજે અમે એક રસ્તા પર મૃત્યુ પામી ગયા હોત. તે વહુને છોડી દીધી હતી, પણ આજે પણ વહુ તને એટલું જ માન આપે છે. ગમે ત્યાં શોધો તો પણ આવી વહુ ન મળી શકે. આ સાંભળીને ઓમકાર રડવા લાગે છે અને તેની પત્ની ખુશીને કહે છે કે મેં કરેલી બધી ભૂલો અને વર્તન માટે મને ખૂબ જ શરમ આવે છે, મને માફ કરજે. તો ખુશી કહે છે કે એમાં તમારી કોઈ ભૂલ નથી, ભાભી જ તમને તેની જાલમાં ફસાવ્યા હતા. હવે તમારી આંખ ખુલી ગઈ છે, અમારા માટે આનાથી વધુ સારું બીજું કંઈ હોઈ શકે નહીં. ત્યારે ઓમકાર કહે છે કે હવે તારે આ કામ કરવાની જરૂર નથી, અહીંથી મારી સાથે આવો, આપણે મહેનત કરીશું, મજૂરી કરીશું. કારણ કે મિત્રો, તેની પાસે પણ પૈસા ન હતા. ગમે તેટલા પૈસા હતા, ઓમકારે તે બધું તેની ભાભીના ખાતામાં જમા કરાવી દીધું હતું. ઓમકાર તેની પત્ની અને માતા પિતાને ત્યાંથી લઈને બીજા શહેરમાં જાય છે અને શાકભાજી માર્કેટ પાસે એક નાનકડો રૂમ ભાડે રાખે છે. તે વાહનોમાં સામાન લોડ અનલોડ કરવાનું કામ કરે છે. તે દિવસ દરમિયાન પૈસા કમાય છે, તેથી તે તેના ઘરનો ખર્ચ ઉઠાવી શકે છે. ધીમે ધીમે આમ જ ચાલતું રહ્યું.
એક દિવસ તેની પત્નીએ કહ્યું કે તમે મને શાકભાજીની દુકાન ખોલી આપો, હું શાકભાજી વેચીશ અને તમે પણ આ રીતે કામ કરો, તમને પણ સહારો રહેશે અને વધુ પૈસા પણ જમા થશે. માતા પિતા પણ વૃદ્ધ છે, તે શું કરી શકે? ઓમકારના પિતા પણ આ વાત પર સહેમત થાય છે અને કહે છે કે દીકરા, વહુ સાચું કહે છે, દુકાને અમે પણ બેસીશું. ધીમે ધીમે અમારો આ શાકભાજીનો ધંધો ચાલશે. પછી ઓમકારને બજારમાં શાકભાજીની સારી જગ્યા મળી જાય છે. બીજી તરફ તેમની પત્ની દુકાન માટે વ્યાજબી ભાવે શાકભાજી ખરીદી છે અને સારા ભાવે વેચે છે. દુકાન સારી ચાલે છે અને પૈસા બચવા લાગે છે. ધીમે ધીમે પૈસા એકઠા થવા લાગે છે. આ લોકોએ એક મકાન ભાડે લીધું હતું. મકાન માલિકને ભાડું ચૂકવે છે અને સાથે એક નાનો 100 વારનો પ્લોટ પણ ખરીદે છે. પ્લોટ ખરીદ્યા પછી ધીમે ધીમે થોડા વધુ પૈસા જમા કરે છે અને મહેનત અને લગનથી કમાય છે અને તેમાં ઘર પણ બનાવે છે. લાંબા સમય સુધી માર્કેટમાં કામ કર્યા બાદ ઓમકાર ત્યાંના વ્યવહારોને સારી રીતે સમજી ગયો હતો. પછી તે પોતાનો બિઝનેસ શરૂ કરે છે. ધંધો એટલો સારો ચાલ્યો કે તેની જેટલી મિલકત છીનવાઈ ગઈ હતી તેઓ તેનાથી બમણી કિંમતની મિલકત ખરીદે છે. બીજી તરફ મિત્રો, યોગેશ અને તેની પત્ની મિલકત પચાવીને ગાયબ થઈ ગયા હતા. તે તેના સાસરે ગયા હતા. યોગેશના સાસરિયાઓએ તેની ખૂબ સેવા કરી હતી, પરંતુ પૈસા પૂરા થતાં તેઓએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો હતો, એમ કહેતા કે જે પોતાના સગા ભાઈનો ન થયો તે આપણો શું થશે? તેથી મિત્રો, જે જેવું કરે છે તે તેવું જ ભરે છે અને એવું જ થયું. તેમને પણ ધક્કો મારીને બહાર ફેંકી દેવામાં આવ્યા હતા. તે એક એક પૈસા માટે ઝંખતા હતા, ઘરે ઠોકર ખાતા હતા. 2 દિવસ વીતી ગયા અને એમને ખાવાનું પણ ન મળતું હતું. માતા પિતાની જેમ પાણી પીને પોતાની ભૂખ સંતોષી રહ્યા હતા. પરંતુ એક દિવસ અચાનક ભટકતી વખતે તે કોઈક રીતે તે શાક માર્કેટમાં આવી જાય છે અને ઓમકારને સ્ટૂલ પર બેઠેલો જોવે છે અને તેમની નીચે ઘણા લોકો કામ કરી રહ્યા હોય છે. આ દ્રશ્ય જોઈને તેની આંખોમાં આંસુ આવી જાય છે. પછી તે બંને ઓમકાર પાસે જાય છે. મમ્મી પપ્પા પણ ત્યાં બેઠા હતા. યોગેશની પત્ની આશીર્વાદ માટે સાસુ અને સસરાના ચરણોમાં ઝૂકી જાય છે તો ઓમકાર તેને રોકે છે અને કહે છે કે હવે દૂર રહો અને મા બાબુજીને સ્પર્શ પણ ન કરો. તમે તેમની સાથે શું કર્યું? તમે માત્ર પૈસા ખાતર તેમને બેઘર કરી દીધા. તમે જ મને મારી લક્ષ્મી જેવી પત્નીથી અલગ કર્યો અને મારી જમીન અને મિલકત હડપ કરી લીધી. તો હવે તમે શું કરવા આવ્યા છો? તમારો અમારી સાથે કોઈ સંબંધ નથી. પણ તેની ખરાબ હાલત જોઈને તેના માતા પિતા કહે છે કે દીકરા, ઓમકારે ભૂલ કરી છે, તે તારાથી પણ થઈ હતી, પણ તે તારો ભાઈ છે, જે બનવાનું હતું તે બની ગયું, હવે તેમને માફ કર. આના પર ઓમકારની પત્ની ખુશી પણ કહે છે કે હા મા, બાબુજી સાચું કહે છે, ગમે તે હોય તે અમારા પરિવારનો એક ભાગ છે અને જો ભાઈ અને ભાભી બીજે ક્યાંક નોકરી કરવા જાય તો અમારી ઇજ્જત પણ બગડશે. હવે ઓમકારનો ગુસ્સો શાંત થાય છે. તે પણ સમજે છે કે જે બન્યું છે તે હવે પાછું આવી શકતું નથી અને તે તેના પૈસાનું રોકાણ કરે છે અને પોતાના મોટા ભાઈનું કામ પણ શરૂ કરાવે છે. મિત્રો, બંને ભાઈઓ તેમના કામને સારી રીતે સંભાળે છે અને તેમના પરિવાર સાથે ખૂબ પ્રેમથી રહે છે. તો મિત્રો, જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.